શુકલતીર્થ મેળામાં નર્મદા નદીમાં ડૂબી ગયેલા મૃતકના પરિવારજનોને વળતરની માંગ સાથે ભરૂચ કલેક્ટર કચેરી ગાજી ઉઠી હતી. ભરૂચના શુકલતીર્થ ખાતે મેળામાં પંદરમી નવેમ્બરના રોજ નર્મદા નદીના વેજલપુરના ત્રણ લોકો ડૂબી જતા મોત થયા હતા. જો કે આ ત્રણેય લોકોના મોત નદીમાં ચાલતી ડ્રેઝિંગ મશીનો થકી રેતી ખનનને લઈ ગેરકાયદેસર પ્રવૃત્તિને કારણે થયા હોવાનો આરોપ લાગ્યો છે, જેના અઢાર દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં કોઈ જ કાર્યવાહી નહીં કરે હોય અને પોલીસ કાર્યવાહી કરવા તથા રેતી ખનન માફિયાઓ સામે એફઆઈઆર નોંધવા સાથે મૃત્યુ પામનારા પરિવારોને વળતર ચૂકવવાની માંગ સાથે કલેક્ટરને આવેદન પાઠવ્યું છે.
હું સાહેબ પ્રશાસનને એક સવાલ કરવા માંગુ છું. જે શુકલતીર્થમાં આ ખનન લીઝો છે, શું એ લીઝો કાયદેસર છે? જે લીગલી તમે ફાળવેલી છે એ લીઝોની વાત કરું. આ જે બનાવ બનેલો છે એ તો ઇલીગલ લીઝમાં જ છે. પંદર તારીખે સાહેબ જ્યારે બનાવ બન્યો ત્યારે સાહેબ એના ન્યૂઝના જે સીન જુઓ ને તો આપણા રૂવાટા સાહેબ કંપારી ઉઠે એ પ્રકારની પરિસ્થિતિ ન્યૂઝના વ્યૂમાં હતા. એક સાઈડ સાહેબ ત્રણ જણ ત્યાં ડૂબી ગયેલા હતા. સમાજના લોકો ત્યાં એ ત્રણ જણની બોડી શોધતા હતા અને એ જ ન્યૂઝના સ્ક્રીન પર ઇલીગલ માઇનિંગની પ્રવૃત્તિ ત્યાં ચાલુ હતી. ત્યાં સાહેબ જે બાર દેશી ભાષામાં કે તે બોટ, એની પર ડ્રેજિંગ મશીન ત્યાં હતું. બોટ ઉપર જે એને ચલાવનાર માણસ પણ હતો. બાજુમાં સાહેબ રેતીના ઢગલા બે હતા, પોકલેન મશીન હતા, પોકલેન મશીનને ઓપરેટ કરતા માણસો હતા. સૌથી બીજી એક અલગની વાત સાહેબ કે ત્યાં પોલીસ પણ હતી. જે ફાધર છે તે સાહેબ તરવૈયો હતો. હવે એવો તો સાહેબ તરવૈયો માણસ પણ એમાંથી નીકળી નહીં શકે, એ તો કેટલો ઊંડો ખાડો હતો. હવે સાહેબ આ બે છોકરીઓનું છે ને હવે કોઈ જ નથી.
ભાઈ બાપ મા બાપ કોઈ નહીં સાહેબ, કોઈ નહીં મળે, કોઈ નહીં.
હવે આ છોકરીઓનું કોઈ નથી. હવે હવે સાહેબ આના ગુનેગાર હું સાહેબ વીસમી તારીખે ખાણ ખનીજ અધિકારી ઓઝાબેનને ફોન કરેલો. ઓઝાબેને મને ફોન કર્યો, કીધું ખબર છે અમારું બધું કાયદેસર છે.
ભરૂચના શુકલતીર્થ ખાતે પંદરમી નવેમ્બરના રોજ મેળો ચાલી રહ્યો હતો અને આ મેળામાં વેજલપુર વિસ્તારના બે પરિવારના લોકો શુકલતીર્થ મુકામે શ્રાદ્ધ વિધિ માટે ગયા હતા, જેમાં એક બાળક નદીમાં ડૂબવા લાગતા તેને બચાવવા જતા પિતા પુત્ર પણ ઊંડા ખાડામાં ડૂબી જતા મોત થયા હતા. જ્યારે તેના એક દિવસ પહેલા પણ ચકડોળના કારીગરનું પણ સુરતનો વ્યક્તિ હોય સચિન નામનો તે પણ ડૂબી જતા મોતને ભેટ્યો હતો.
મેં દિશાની મમ્મી બોલું છું. દિશાનો જીવતો નીકળ્યો હતો, કોઈ સુવિધા નહીં મળી. અમે બોટમાં જેમ તેમ કરીને મારા છોકરાને લઈને આવ્યા છે. એક્ટિવા પર અમે લઈને આવ્યા શુકલતીર્થમાં. દવાખાનામાં પણ એક ઓક્સિજન નહીં મળ્યું, કોઈ એમ્બ્યુલન્સ નહીં મળી. અમે એક્ટિવા પર સિવિલ પર લઈને આવ્યા છે.
અમે કેમ તેમ લઈને આવ્યા છે, અમારું મન જાણે છે. મારો છોકરો અત્યારે જીવતો હતો, અત્યારે કોઈ સુવિધા મળી જતે તો મારો છોકરો અત્યારે જીવી જતે.
સુવિધા મળતે તો અમારો હાલત આવી થતે નહીં. જ્યારે કાયરો એવો તરત જ અમે લઈને બોટમાં ગયા છે. બોટમાં બેસતા તો ડાયરેક્ટ ગામમાં ગયા. ગામમાં કોઈ ઓક્સિજન નહીં હતું, કોઈ સુવિધા નહીં હતી, કોઈ એમ્બ્યુલન્સ નહીં હતું, બરાબર. હવે લઈને ડાયરેક્ટ જ એક્ટિવા પર રસ્તામાં પર એમ્બ્યુલન્સ મૂકી છે. ડાયરેક્ટ લઈને અડધેથી છોડી દીધું છે, તે કે હવે બસ અહીંયા લગીને અમારે મૂકવાનું, બીજું કોઈ નહીં, બરાબર. હવે તમે સિવિલ લગીને આવ્યા છે તો મારા છોકરો હવે બચી જતે, ઓક્સિજન હોતે, કોઈ કેમ્પ હોતે તો પણ અમારા છોકરો બચી જાય. અમારા છોકરાને હવા ને હવા જોઈએ. જો તો તમે ખોદવા વાળાને કેમ પહેલા તમારા છોકરાને ડુબાડો, પછી અમારા છોકરા પણ પછી એથી ખોદો. અમારા છોકરા હવા ને હવા અમારે ટોન ટોન જોઈએ. છોકરાની બાપ મા બાપ મા બાપ વગર થઈ ગયા, બે બહેનો એકલીઓ જ છે, એમનું તો પરિવાર વિખરાઈ ગયું ને. તમારા પરિવાર વિખરાવો પછી અમને કહેવો, બરાબર. હવે અમારા છોકરા હવા ને હવા જોઈએ, ન્યાય મળવું જોઈએ, બીજું કશું જોઈએ નહીં અમને.
અઢાર દિવસનો સમય વીત્યો હોવા છતાં તંત્ર કુંભકર્ણની નિંદરમાં હોવાના આક્ષેપ સાથે મૃતકના પરિવારજનો મેદાનમાં ઉતર્યા છે, જેના વિરોધમાં ગુરુવારના રોજ વેજલપુર બંબાખાનેથી બાઇક પર જન આક્રોશ રેલી યોજી હતી અને ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને એનએમ ધાંધલને આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરી હતી. જોકે જે સમયે ઘટના બની તે સમયે રેતી ખનન ચાલુ હોવાના પણ ચોંકાવનારા વિડીયો સામે આવ્યા હતા અને પોલીસની હાજરીમાં જ કામગીરી થતી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે પોલીસે હાલ તો માનવવધનો ગુનો દાખલ કરવો જોઈએ તેવો આક્ષેપ પણ કર્યો છે.
શુકલતીર્થમાં તારીખ પંદર પંદરના રોજ જે અમારા સમાજના ત્રણ વ્યક્તિઓના ડૂબી જવાના કારણે મૃત્યુ થયા હતા, તે ઇલીગલ માઇનિંગ કરનાર જે વ્યક્તિ છે એને પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા પકડીને બહાર લાવવામાં આવે અને જે મૃત્યુ પામનાર ત્રણ ઈસમ છે તેને દરેકને પચાસ પચાસ લાખ રૂપિયાનું વળતર આપવામાં આવે, તેની રજૂઆત કરવા માટે આજરોજ કલેક્ટર સાહેબના સમક્ષ અમારા સમાજના વ્યક્તિઓ જોડે અમે આવેલા હતા. આરએસી સાહેબ જોડે અમારી વિગતવાર રજૂઆત થઈ અને આરએસી સાહેબને અમે ખાણ ખનીજ અધિકારી અને પોલીસ તંત્ર પણ અમારી જે આ બનાવના વિક્ટીમ છે, એમના પરિવાર છે, પરિવાર સાથે અન્યાય થયેલો છે, તે અન્યાયની તમામ રજૂઆતો અમે કરેલી છે. આરએસી સાહેબે અમને આશ્વાસન આપેલું છે કે આ જે તમારી ફરિયાદ છે એને લઈને ન્યાયિક તપાસ કરી અને જે ગુનેગાર છે ગુનેગારને ટૂંક સમયમાં અમે બહાર લાવીશું. તો જેથી કરીને અમે રજૂઆત આરએસી સાહેબને કરી છે કે જો એ માણસને પકડશો તો અમે એની પર ક્લેમ કરી શકીશું અને ફરિયાદ કરી શકીશું. એ પ્રમાણે વિગતવારની રજૂઆત થઈ છે અને જે ઇલીગલ માઇનિંગ છે, ઇલીગલ માઇનિંગ કરનાર જે વ્યક્તિઓ છે, સત્તાવીસ ચોવીસ લીઝો જે એમને સ્ટે કરેલી છે ખાણ ખનીજ અધિકારીએ, એમને ખાણ ખનીજ અધિકારીને પણ આ વસ્તુની ખબર છે કે આ ઇલીગલ માઇનિંગ કરનાર કઈ વ્યક્તિ છે કે જે વ્યક્તિના આ લીઝ ઉપર આ બનાવ બનેલો છે. તેમ છતાં ખાણ ખનીજ અધિકારી પોતે આ બનાવને છુપાઈ રહેલી છે એવો સ્પષ્ટ અમારો આક્ષેપ પણ આરી સાહેબ સમક્ષ ખાણ ખનીજ અધિકારી ઉપર કરેલો છે.
કે એ લોકો જે કંઈ પરમિશન આપે છે સાત અને આઠ ફૂટની જ પરમિશન હોય છે, પરંતુ જ્યારે ઘટના સ્થળે જોઈએ છીએ આપણે ત્યારે ત્રીસ થી ચાલીસ ફૂટ ઊંડા ખાડા હોય છે અને એમ કરીને રેત ખનીજ માફિયાઓ દ્વારા રેતીની ચોરી કરતા હોય છે. એટલે ભારતીય દંડ સંહિતાની કલમ, ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો ત્રણ એક, ત્રણસો ત્રણ બે ચોરીનો ગુનો પણ એમની પર લાગવો જોઈએ. જે આ જે ટોટલ જે બનાવ બન્યો છે એમાં સૌથી પહેલા જો દિશાંતનો જો બનાવ બનેલો, જો દિશાંતને ડૂબી જતા બહાર કાઢવામાં આવ્યો તે સમયે પણ જીવતો હતો. જો ત્યાં એ ફર્સ્ટ એડની સુવિધા હોત, એમ્બ્યુલન્સ હોત, પંચાયત દ્વારા ડોક્ટરની સુવિધા હોત તો કદાચ દિશાંત બચી ગયો હોત. પણ આ ટોટલી નેગ્લિજન્સી સરપંચશ્રી શુક્લતીર્થની છે, રેત ખનન માફિયાઓની છે. આ બનાવને આ લોકો અકસ્માતનો ગુનો નોંધીને કદાચ રફે દફે માલ કરી નાખે એવી શક્યતા છે. એટલે અમે કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપીને એવું કહેવા માંગીએ છીએ કે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો છ, ત્રણ બે, ત્રણ પાંચ, સો, ત્રણસો ત્રણ એક, ત્રણસો ત્રણ બે હેઠળના તમામ ગુનાઓ હેઠળ આ રેત ખનીજ માફિયાઓ સામે દાખલ કરી કડકમાં કડક પગલાં લેવામાં આવે.